વાગરા પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. રમઝાન અને હોળી ધુળેટી પર્વોની શાંતિપૂર્ણ ઉજવણી માટે ચર્ચા કરાઈ. ભરૂચના વાગરા પોલીસ મથકે આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકનો મુખ્ય હેતુ રમઝાન માસ અને હોળી ધૂળેટીના તહેવારોની શાંતિપૂર્ણ ઉજવણી સુનિશ્ચિત કરવાનો હતો. ઉક્ત બેઠકમાં વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતરિયાએ નેતૃત્વ સંભાળ્યું હતું. વાગરા સહિત આસપાસના ગામના સરપંચો, શાંતિ સમિતિના સભ્યો સહિત હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મિટિંગમાં હાજર રહ્યા હતા. તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા પર ભાર મૂક્યો હતો. બધા તહેવારો કોમી એખલાસ સાથે ઉજવાય તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં મુસ્લિમ સમુદાયનો રમઝાન માસ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં હિન્દુ સમુદાય હોળી અને ધૂળેટીની ઉજવણી કરશે, તો આ તમામ તહેવારો શાંતિપૂર્ણ વાતાવરણમાં થાય તે માટે સર્વ સમુદાયના આગેવાનોને અનુરોધ કરવામાં આવ્યો હતો. ઈમરાન મરચા, પાલેજ.